નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હાલ વરસાદ રોકાઈ ગયો છે, પણ જે મુસીબત વરસાદ છોડીને ગયો છે, અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે. મારી પાછળ આપ જે નજારો જોઈ રહ્યા છો એ સરદાર સ્ટ્રેટ થી લઈને આજવા ચોકડી બાજુનો જે રોડ છે, આ તમામ માર્ગ પર હાલ અત્યારે પાણી ભરાઈ ગયા છે. ટ્રાફિક જામના જે દ્રશ્ય છે એ પણ અત્યારે આપને દેખાતા હશે. ટ્રાફિક પોલીસ હોય કે પછી અહીંની લોકલ પોલીસ હોય, એ તમામ દ્વારા હાલ ટ્રાફિક મેનેજ કરવામાં આવી રહ્યું છે. જે રીતે આપ જોઈ રહ્યા છો, મારા વિડીયો જર્નલિસ્ટ કમલેશ જોશી આપને બતાવી રહ્યા છે કે જે પાણી આવી રહ્યો છે, જે સ્પીડથી આ પાણી આવી રહ્યો છે અને આ પહેલી વારનું નથી. અહીંના સ્થાનિક દ્વારા પણ આ પોલીસને મદદ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે પોલીસ અને આ જે રોડ છે આ વાઘોડિયા બાજુ જવાનો માર્ગ છે અને જે સ્પીડમાં આ પાણી આવી રહ્યો છે અને એનાથી એવું લાગી રહ્યો છે કે કેવી સ્પીડમાં આ વરસાદ વરસ્યો છે. અત્યાર સુધી તમામ જગ્યા ઉપર હાલ સોસાયટીથી લઈને તમામ જગ્યા ઉપર પાણી ભરાયા છે અને જે રીતે આ આજવા ચોકડી અને સરદાર સ્ટેટ વાળું જે માર્ગ છે ત્યાં આગળ હાલ અત્યારે જે સ્પીડથી પાણી જઈ રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. તમામ જગ્યા ઉપર હાલ અત્યારે પાણી ભરાયા છે અને જેના કારણે જેના કારણે આ વીઆઈપી રોડ એરપોર્ટ બાજુ જવાનો માર્ગ છે અને ત્યાં તમામ જગ્યાઓ પર હાલ અત્યારે પાણી ભરાઈ ગયા છે. અને દર્શક મિત્રો, જે રીતે આજવા સરદાર સ્ટેટ થી લઈને આજવા ચોકડી, આજવા ચોકડીથી લઈને પાણી ગેટ, પાણી ગેટ થી લઈને વાઘોડિયા રોડ, આ તમામ તમામ માર્ગ પર અત્યારે પાણી ભરાઈ ગયા છે. લોકોને હાલાકી પડી રહી છે. ટ્રાફિક જામના જે દ્રશ્ય છે એ પણ આપણે દેખાતા હશે. મારા વિડીયો જર્નલિસ્ટ કમલેશ જોશી આપને બતાવશે કે લોકો લોકો પોતાની ગાડીઓ મૂકીને હવે ચાલતા આવી રહ્યા છે. આવા દ્રશ્યો પણ અહીંયાથી આપને અમારા જે વિડીયો જર્નલિસ્ટ છે કમલેશ જોશી આપને બતાવશે. આ તમામ જગ્યા ઉપર હાલ આવી સિચ્યુએશન છે અને જે રીતે આ તમામ રોડ પર હાલ આપ જોઈ રહ્યા છો કે જે સ્પીડથી પાણી આવી રહ્યો છે અને લોકો પણ ચાલતા આવી રહ્યા છે. એમને પણ પૂછીશું કે ક્યાંથી એ આવી રહ્યા છે અને જે તકલીફ લોકોને પડી રહી છે. બેન, ક્યાંથી આપ આવી રહ્યા છો અત્યારે? હા, ના, હમણાં કેવું પાણી છે આગળ? અચ્છા, ગાડીઓ બી બંધ થઈ ગઈ છે લોકોની. આપ જોઈ રહ્યા છો કે તમામ જે લોકો છે અત્યારે ચાલતા ચાલતા આવી રહ્યા છે અને લોકોની ગાડીઓ પણ બંધ થઈ ગઈ છે. આ પરિવાર સાથે શું કહેશો, કેટલું પાણી ભરાયું છે?
બહુ પાણી ભરાયું સાહેબ. મારે ગલીમાં તમે જોશો ને, ગલીમાં બાઇકો બધી બંધ પડી ગઈ છે.
હા
પાણી બી મતલબ સાયલેન્સર ડૂબી ગયું છે.
હા
અને જોશો તમે જેપી નગરમાં આજવા રોડ ઉપર સૌથી નીચાણવાળો વિસ્તાર છે અને તમે સરદાર જોશો, ચારે બાજુથી ટ્રાફિક જામ છે. લોકો એટલા ફસાયા છે અને હું પણ અમારા કાકાના ત્યાં જોવા જાઉં છું કે અમે ચાલતા જઈએ.
હા, એટલે ચાલતા જાય છો? ઓકે, અને કેટલી સોસાયટીમાં હાલત?
બહુ સોસાયટી, લગભગ દસથી પંદર સોસાયટીમાં પાણી ભરાઈ ગયું છે.
હા હા હા, આપ જોઈ રહ્યા છો છોકરાઓ સાથે એ કાકાની જોવા જઈ રહ્યા છે, કેમ કે પાણીનું જે ફોર્સ છે એ પાણીના ફોર્સના કારણે લોકો આ જે ફોર્સથી પાણી જઈ રહ્યો છે. આ જો પ્રી મોન્સૂનની કામગીરી વ્યવસ્થિત કરવામાં આવી હોત તો આવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય. જે રીતે આ ભાઈએ કીધું, જે રીતે અલગ અલગ સોસાયટીઓમાં આજવા રોડની પાણી ભરાયા છે. સરદાર સ્ટેટ પાસે આ Sardar state police Sardar state police ચોકી છે, ત્યાં પણ હાલ અત્યારે પાણી ભરાઈ ગયા છે. લોકો હેરાન પરેશાન છે. અહીંના જે સ્થાનિકો છે એમના દ્વારા પણ હાલ એમને મદદ કરવામાં આવી રહી છે, પોલીસને મદદ કરવામાં આવી રહી છે. ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, તમામ લોકો અત્યારે હેરાન પરેશાન છે. અને જે રીતે તમામ જગ્યા ઉપર પાણી ભરાયા છે, શું કહેશો, કેટલું પાણી ભરાયું છે, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે?
બહુ જ પરેશાન થઈ ગયા છે. બધી જ જગ્યાએ, બધા સર્કલે પાણી છે.
હા, તમામ જગ્યા ઉપર,
યસ, બધા સર્કલે પાણી છે.
તમામ સર્કલે અત્યારે પાણી છે. આ સરદાર સ્ટેટનું સર્કલ છે અને જે રીતે આ મારા વિડીયો જર્નલિસ્ટ કમલેશ જોશી આપને બતાવી રહ્યા છે કે જે પાણી આવી રહ્યો છે અને આ વીઆઈ ન્યૂ વીઆઈપી રોડ થી લઈને આ એરપોર્ટ જવાનું માર્ગ છે અને એરપોર્ટ માર્ગથી તમારે આજવા ચોકડી જવું હોય તો આપ જોઈ રહ્યા છો કે ત્યાં જે પાણીનું ફોર્સ છે, આટલા પાણીમાં લોકો ફસાયા છે. અહીંના સ્થાનિક પણ મદદ કરી રહ્યા છે. શું કહેશો, કેટલે કેટલું પાણી ભરે છે?
પાણી તો બહુ બધું છે અહીંયા. આપણે અમે લોકો બધા અમારા સર્કલના છોકરા લોકો એને પોલીસનો સપોર્ટ આપી રહ્યા છે અને ટ્રાફિક આપણે થોડું છૂટું કરાવી રહ્યા છે આપણે.
પેલી બાજુ આવી. ઓકે, ટ્રાફિક પણ અત્યારે મદદ કરવામાં આવી રહ્યા છે લોકો.
લોકો હેરાન પરેશાન છે. જે રીતે આપ જોઈ રહ્યા છો કે અમે લોકો આગળ જઈ રહ્યા છે, આ ઘૂંટણની ઉપર સુધી પાણી છે દર્શક મિત્રો. અને જે રીતે ભરાઈ ગયો દર્શક મિત્રો, આ આજવા રોડ થી લઈને આજવા ચોકડી સુધી જે આ પાણીનું ફોર્સ આપ જોઈ શકો છો કે જે રીતે આ પાણી વરસાદનું પાણી છે દર્શક મિત્રો. અત્યારે તો કોઈ પણ પ્રકારનું પૂર નથી આવ્યું, પણ આ વરસાદનું પાણી હાલ અત્યારે તમામ વિસ્તારોમાં ભરાયા છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે તમારે આજવા ચોકડી જવું હોય તો આટલા પાણીમાં જવું પડશે. આ સરદાર કોમ્યુનિટી હોલ અહીંયા જ છે અને ત્યાં પણ અત્યારે ખૂબ પાણી ભરાઈ ગયા છે. લોકો હેરાન પરેશાન છે. અને જેવામાં પ્રશાસન દ્વારા જે મોટા મોટા દાવા કરવામાં આવ્યા હતા એ તમામ દાવા અત્યારે પાણીમાં જતા રહ્યા છે. લોકો હેરાન પરેશાન છે, લોકોની ગાડીઓ બંધ થઈ ગઈ છે. ક્યાં કેટલું પાણી હશે સાહેબ? હા, લોકો જય માતાજી બી કહી રહ્યા છે, પણ જે રીતે હાલાકી અત્યારે ગાળો મેં બોલ્યું તમે સવાલ એ છે દર્શક મિત્રો કે જે રીતે અત્યારે લોકો લોકો હેરાન પરેશાન છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે પોલીસ દ્વારા ટ્રાફિક મેનેજ કરવામાં આવી રહ્યો છે, પોલીસ દ્વારા અને સ્થાનિક લોકો પણ મદદ કરી રહ્યા છે. જે રીતે વરસાદ વરસ્યો છે, જે રીતે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે, ટ્રાફિક જામના નજારા પણ આપણે ઘણી જગ્યા પર જોયા હશે. સવાલ એ છે કે જે રીતે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી એ કેટલી સારી હતી. આ Vadodara નો વિકાસ આપણને રોડ પર દેખાતો હશે. તમામ જગ્યાઓ પર હાલ અત્યારે સ્વિમિંગ પુલ જેવા નજારા છે અને જે રીતે Spark Today News અલગ અલગ વિસ્તારમાં જઈને તમારા તમારી અવાજ સરકાર અને પ્રશાસનના કાન સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. કેમ કે અમને પણ તકલીફ પડી છે. અમારી ગાડી પણ, અમારા જે કમલેશ જોશી ગાડી ચલાવી રહ્યા હતા, એમની ગાડી પણ અડધી પાણીમાં હતી અને એવામાં પણ તમામ સમાચાર તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. દર્શક મિત્રો, આ તમારો પ્રેમ છે, તમારી અવાજ સરકારના અને તંત્રના કાન સુધી પહોંચે એટલે તમામ જગ્યાઓ પર સ્પાર્ક ટુડેની ટીમ અલગ અલગ કામ કરી રહી છે. સુરજ સોલંકી છે, રાહુલ કપ્તાન છે, રવિ સિંધા છે, અબરાર સૈયદ છે, ઘણા બધા અમારા સ્ટુડિયોના સ્ટાફ છે, એડિટિંગના સ્ટાફ છે, એ તમામ લોકો અત્યારે કામ કરી રહ્યા છે. કમલેશ જોશી પણ સવારથી કામ કરી રહ્યા હતા, રાતે પણ અમે વરસાદ બતાવ્યું હતું. હાલ અત્યારે પરિસ્થિતિ હજુ બગડશે એવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે આવનાર ચાર પાંચ દિવસ આપણા માટે સારા નથી રહેવાના. વરસાદ વરસવાનો છે, તંત્રના ભરોસે ના રહેતા. જેટલા પણ લોકો વિશ્વામિત્રીના આસપાસ રહે છે એ તમામ લોકો પ્લીઝ પોતાનું ધ્યાન રાખજો. અને આવા વરસાદમાં જે પાણી અત્યારે ભરાયેલું છે, આવા વરસાદમાં પાણી લોકોના ઘર સુધી પહોંચી ગયો છે, લોકો હેરાન પરેશાન છે. ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, તમામ જગ્યા ઉપર હાલ અત્યારે પાણી ભરાયા છે. તો પ્લીઝ પોતાના પરિવારનું ધ્યાન રાખજો. ખાસ કરીને તમારા ઘરમાં વડીલ હોય કે બાળક હોય, ગાડી લઈને નીકળ્યા હોય તો તમે મહેરબાની કરીને પાણીમાં ના નાખતા, કેમ કે કદાચ આગળ ખાડો હોય, આપણને ખ્યાલ નહીં હોય. તો પ્લીઝ સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી હું અપીલ કરવા માંગુ છું, સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ જે દર્શકો છે એમને હું અપીલ કરવા માંગુ છું કે પ્લીઝ પોતાના પરિવારનું ધ્યાન રાખજો અને તમારા ઘરમાં જે વડીલ હોય કે નાના બાળક હોય એનું ખાસ ધ્યાન રાખજો. વિડીયો જર્નલિસ્ટ કમલેશ જોશી સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.
એકસો એંસી.